સરકાર દ્વારા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024 અંતર્ગત રાજ્યમાં 100% નામાંકનના લક્ષ્યાંકને સિદ્ધ કરવા માટે ધોરણ 1 અને બાલવાટિકામાં પ્રવેશપાત્ર બાળકો તેમજ ધોરણ 9 અને 11ના વિદ્યાર્થીઓએ એક સાથે જ પ્રવેશ મેળવે તેવા ઉમદા અભિગમથી કન્યા કેળવણી મહોત્સવના અને શાળા પ્રવેશોત્સવના 2024ના કાર્યક્રમની સમગ્ર રાજ્યની સાથે ભરૂચ જિલ્લા ખાતે પણ આજથી શુભારંભ થયો હતો. જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ ભરૂચ જિલ્લાની પ્રાથમિક શાળામાં વહાલુ, મિશ્ર શાળા દેરોલ અને સાર્વજનિક વિદ્યાલય દેરોલ એમ ત્રણ જેટલી શાળાઓ ખાતે પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવમાં ભાગ લીધો હતો. વહેલી સવારે પ્રાથમિક શાળા વહાલુ, ત્યારબાદ મિશ્ર શાળા દેલોર અને સાર્વજનિક વિદ્યાલય દેરોલને એમ ત્રણ શાળાઓ ખાતે જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં ઢોલ નગારા અને કુમકુમ તિલક કરી બાળકોને ઉમળકાભેર આવકારવામાં આવ્યો હતો અને સ્ટેજ પરના ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં આંગણવાડી, બાલવાટિકાના બાળકો અને ધોરણ 1ના બાળકોને તેમજ 11ના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ અર્પણ કરીને ઉપસ્થિત મહાનુભાવોએ પ્રવેશ અપાવ્યો હતો.
શાળા પ્રવેશોત્સવ 2024નો આજથી શુભારંભ શરૂ થયો છે. છેલ્લા 21 વર્ષના લાંબા ગાળામાં શાળા પ્રવેશોત્સવ થકી, કન્યા કેળવણીની આ ઝુંબેશ થકી ગુજરાત સરકારે આખા રાજ્યમાં એજ્યુકેશનના સ્ટાન્ડર્ડને ઘણા ઘણા સારા લેવલ સુધી પહોંચાડી શકી છે. હજી એ જ ધ્યેયને આગળ લઈતા આવું સુંદર આયોજન થઈ રહ્યું છે. ભરૂચ જિલ્લામાં પણ તમામ શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ ઉજવાઈ રહ્યો છે. અમારી તમામ ટીમ, અધિકારીશ્રીઓની, પદાધિકારીશ્રીઓની ટીમ હાલ જિલ્લા આખામાં આ પ્રમાણે કાર્યક્રમમાં છે વ્યસ્ત અને અમે આશા રાખીએ છીએ કે જે વિદ્યાર્થીઓ આજે પોતાના શિક્ષણ માટેની જિંદગીમાં પ્રથમ ડગલું માંડી રહ્યા છે.